શોકન કોણ બનેગા કરોડપતિ? આ તો તું જો મારું, આ તો હાથમાં આવી છે ને આવી છે, પકડી આવી છે. લાલાને ભેગો થઈને આવી ગયો. લે લાલો થોમો આવે છે.
શમા શું આડ્યો છે?
લે હેડકી પેલું જડી છે, આ તો વળી પાછું લેવા જવાનું છે.
પેલું 2 કરોડમાં વેચી દે
તાણા હું ઉતરણ ને બુતરણ આવે, પતંગ દોરી લાવું તું જો તું.
તો જબરું કર્યું છે અને ચોકન ચડ્યું છે.
તાણા આ બધું આગળ છે. મો ડબલા જો તો તું જોવું તી કન તો તું જોવું તો આવડી મોટી હતી આ વખત તો.
હું વાત કરું છું,
પણ આ વખત પેલાની વાત નહીં કરવી, પાછી આપણે બે જ જઈએ.
ડાયરેક્ટ કૂટી લઈએ.
જે પોસ પછી વધારે આવું કઈ યાર.
ઓ ઓ ઓ લે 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 લે.
લે હેડજે તું જલ્દી, મોડું થાય પાછું.
ઓ શમા હું વિચારું છું,
હું વિચારું છું કાઢું પેલી વખત હજી ઘર કરવાનું સપનું પૂરું નહીં થયું પાછું આપણે.
તારા તો અધૂરું રીત પણ હું બનાવી જ નહીં. પૈસા તો બધા લેવડ દેવડ હતી હાલ દીધા છે. હું તો તારા આ પૈસા આવે ને એટલે ગાડી લાવી છે, ફર્સ્ટ ક્લાસ ઘર બનાવવું છે.
એવું છે, ઘર તો મારે કરવું છે. થેલી મય તો રહ કે થેલી તો મોટી લાવે, પણ
આવડી ઠેલીમાં તો શેટલી મર્યું,
હું જોઈને આવ્યો છું ભાઈ, તને શું ખબર પડે કે.
પણ એ તો એક જ જોઈ છે, તું શું વધારે જોઈ છે?
પણ આ વખત તો નહીં જેણી.
હા,
પેલખા છે એટલે છેલ્લા કિલો હતી પેલખા.
4, 4.5 ની હતી, 2 કરોડમાં જઈ હતી.
આ તો ડબલ છે તાની નાથી તો.
હું વાત કરી એમ શેવડી છે પણ.
આટલી જાડી હતી, આટલી જાડી હતી તું જોવું તો.
ઓહો
એમ તો ઘેર પકડી ના લાવે, પણ ડબલું જ્યાં પડી ગયું ડબલામાં આવી ના.
મમ્મા વાત ખબર, 2 કરોડ ના કહેવાના, આ વખત પૈસા વધારવાના છે
આ વખત પૈસા વધારવાના પાછા. ઓહો, ઇનની હાલવાને એક આપણે હરખાઈ આવી જાય.
અને પેલા ભાગ તો હાલવાનો નહીં આપડે.
લે હેડજે તું લાલા, હેડ તું વળી
હા લે લે લે. અલે થાકી ગયો છો માં.
મારાથી મોટી દેખાય છે ને તો. જો લાલા, મી તો હમણાં પાડી છે પાછી.
આ દરી નો છે.
દર તો હનો છે, મને શું ખબર આમ વાઘની બોર્ડ હોય તો. પણ હું તો હોય પાડી તું, આ તો ડબલા જવા હોય બેઠો તો કે તો હમણાં જતી હતી પાડી ગયો.
ઓહો
આ વળી હું દોયડા બોયડા તું વળી આ દોયડા હાળા તાણી ના તો મને લાગે છે કોકને પકડવાની કોશિશ કરેલી છે.
અલે હું કીધું વેટાઈ રહી હોય એવું છે.
ઓહો, દોયડો નતો, દોયડો આવ્યો છે ત્યાં તો વળી
દોરો નતો તાણે પણ એમ કર કે ઓય ના હોય ચોક પાટો બાટો જો જઈ હોય તો.
આગળ જવું પડશે.
હા
આમ ખોળવા લાગી જ જવાનું છે આપણે, બીજું કોઈ કરવાનું નહીં. આજ તો લીધા વગર ઘેર જવાનું નહીં. આખું હેતર ખોળી નાખું, આખું અઘું ફેદી નાખું. પણ
પૈસા લેવાના છે હો, ક્યાં આગળ જવાતું હો
આ બોયડી ઉપર ચડે રે.
એ ના બોર ખાય. આ હોય આ જોજે પાટા દેખાય છે ભાઈ.
ઓ મારી માની શોખન, તને આટલા મજા હ.
હા
તું જો તો ખરો, આ હેડી હેડિંગ કર્યું છે.
આ જેવું ગુડ ના હિત બધું
ઇન પગ સેવા હાલ તાણે જોકે તું આ જોકે આ વધરી સાકરોડીના પગ સેવા હાલ.
પગ તો પગ તો આ ઓમ જેલી છે
આ ગોડી ઓમ થઈને ઓમ વળખ મારે છે તે આમ વાળમાં પેહી જઈ હ મને લાગે છે.
આમ શોમ છે એમ કર સોમા, તું હોય હો કે હું પેલ કોર જોઉં.
તું હોય હો, મને વધારે પાછી બીખે લાગે છે પાછી. પેલી વખત મેં પકડી આલી હતી, દર વખત મારે પકડી આલવાની છે અને તમારે નહીં લેવાના.
અલે આ એ પૈસા નહીં લેવાના, એ તો બે જણો હરખા ભાગ લેવાના છે.
હા તો તું એકણ હોગ, હું તો ત્યાં જઉં છું.
હાર
ઈકણ જોતો આવું કે તો ખબર છે લાલાનું તો.
હો ખાડા ખાડા પાડ નાખે છે તો જતી રહી તાના રે. પૈસાનો સવાલ છે ને, હું કા હોક જેવો ને ક્યાં સબ જોવું તો પડશે. પેલકોર જોઈ આવું પેલા.
ઓ શાણે જડી રહેશે. લાલાને ખોળવા આલી છે, પણ લાલચ મને લાગતું નહીં ખોળ. બસ દર વખત મારે જ ખોળીને આલવાનું છે. આવું છે મારું બેટું.
હા, સોર પકડાઈ ગયો છે. લાલા દોડ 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 દોડ. આ જોક તું જો, આ વધરી સાકરો નો એડો ચડી ગયો છે.
હું થયું માં? શું?
આ ચાર એડો મેં લજો.
ઓવા એડો તો શું શું તારી ઓછો ખરી?
એડો છે ને તને એમને તને હું પકડું છું. હું તો પેલા સીઆઈડી નોકરી કરતો, પણ આ તો ઉંમર થઈ એટલે અમે પાછું આ તો બધું ગુનામાં આવે એટલે ઓઠો ઓઠો ખોળવું પડે પાછું.
ઓમ જ જઈએ હતા. ઉંમર તો થઈ છે. ઓહો ઓહો,
આટલા મજા હશે એમ કઈ એડો તાજો હશે પાછો, હમણાં જ મેલેલો હશે.
પણ સો જતી રહેશે, જડતી નહીં ને. ભણશો ભણશો કોઈ ના આવું, પણ આ તો પૈસા લેવાના છે કેટલે આ ગાડરો બાડરો ધોત્યા સોઠી પડશે, પણ આ તો પૈસા લેવાના છે કેટલે આવું હશે. શું મૂક્યા તો બોયરી ઉપર નહીં સડી જાય? બોયરી પર ના સાડા કોટા હોય ને, દેખાતી નહીં.
અરે લાલા આર્યું આર્યું લે, ઓય ઓય, જલ્દી ભરવું પડશે.
હો લે, શું છે? લે લે લે, ભર દઉં, લાય ભર. અલે ભરીએ દીધી.
લેફ્ટ દબાય થોડી. અરે મોય ગાલી છે. તાન જો વાર પકડી કે નહીં?
હા, તું જબરું પકડે છે.
અમુક તંજાળાને જઈને મેં લીધી, પણ આ તો જતી રહેતી, આગી પાછી થતી.
ઓહો ઓહો, અલા છે પણ લે
લે પકડી લે, ઝડપી પકડ. અલસ તું પકડ કમ ઘણી વાર આમ તાન ઉભો રહી હંગાત વળી બસી બસી હોય લઈ લઈએ નહીં.
લે, મને મેં લઈ જા હાથ બૂમ બૂમ પાડે તું. બસ આ ના કિંમત આવે,
જે પોસ પછી આય વધુ કે એટલા.
પણ વજન ઉપર હોય છે.
ઓહો પાછું એ લે લાય પકડું લાય.
લ્યો લ્યો,
હા ઉદાસ હશે મારું બેટું.
જો માં, એ જો માં, એને તું કાઠો હોય રે.
હરખું પકડવું પડશે પાછું.
માં વાત વાપર કે ફોન કરી દઉં તને.
ફોન તો કરવો પડશે પાછો. તાર પાંચ નંબર છે કે
નંબર છે, હું દેવલા પાસે ફોન લઈ લીધો હતો.
દેવાન કે એવું નહીં, આપણે વાત આ વખત મેખના જવી જોવો પાછી.
ઓહો ઓહો, આ જો કે હું કોટા કોટા થઈ ગયો ને.
આ જો કે મેં કઈ દેવરાવા છે પાછી.
તું કાઠું હોય છે, હું ફોન કરું.
આ વખત માથા ભારે સાકરોણ છે પાછી.
તું પેલું ગોડ્યું તું નીકળ ઊભો રહે, હું ફોન કરી દઉં. અને પેમેન્ટ કેટલું કે?
તું એ હંગાથે અટક વળી ડંખ બંખ મારી દે તો મારે શું કરવાનું?
આ તો ના કે, આ તો ઘર આવો.
ઓય બેસીએ તને.
હું કહું છું પેમેન્ટ કેટલું કે પેલા આપણે નક્કી કરી લઈએ.
હા પગ દબાઈ રવા દે એક બાજુ.
આ બાદ દબાવે ને એ બાદ નહીં, આ બાદ દબાવવું પડે.
લે ને ભાઈ
હા હા હા, છેલ્લા પૈસા કેવું કીધું?
પૈસા આપણે પેલી વખત તો બે લીધા હતા.
બે લીધા હતા. આ તો મોટી વસ્તુ છે યાર.
આ વખત ચેલા લે હું તને?
પોસ કહી દઉં,
હા પોસ કહી દે.
પોસ કહીએ પછી ચાર હાલે ને તો એ લઈ લેવું. બે બે હું હતો સર.
એમ તો સોસ કે જે આવું એ ખરાબ હશે.
હાર હું ફોન તો કરું
કરજે હેઠ અને જલ્દી આવજો પાછા, કે હંમેશા આસવીન રાખે બધું.
અને આપણી જગ્યાએ જ બોલાવું કા?
હા જગ્યાએ બોલાય આપણે.
હેલો, બોલ ભાઈ, બોલે.
હા, વાહ
હા
આપણે પેલી વસ્તુ લઈ જતા ખબર છે?
વાહ,
એ એવી બીજી પકડી છે, પણ મોટી વસ્તુ સારી ના કરતા.
લાલભા બોલ્યા?
ઓહો ઓહો, લાલભા બોલું.
બરોબર. કેટલો વજન હા અંદાજે?
પાછું વજન તો હાથ ઉપર હ.
7 ઉપર હે.
ઓહો,
પરફેક્ટ વજન હોય તો જ આવું.
વજન કર્યો અમે.
હમ
બરોબર
બરોબર છે, બરોબર છે. પણ પેલા દેવાનું કે ફોન બંધ ના કરતા પાછા.
અને પેલા દેવાનો ફોન ના કરતા તમે, એટલે અમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કર્યો છો.
હા હા,
અમારે થોડું બગડ્યું છે ને બધો.
કશું વાંધો નહીં. તે કઈ જગ્યાએ આવવાનું છે?
આપણે જે જગ્યાએ વસ્તુ તમને આલી હતી એ જગ્યાએ જ આવી દો ને.
હા રેડો, પેમેન્ટનું તો તમને વાત થયેલી હશે એ જ બરોબર.
પણ ના યાર, પેમેન્ટ વધારવું પડશે.
ના ના, હાલ માર્કેટમાં નહીં બી ડિમાન્ડ નહીં હાલ.
ડિમાન્ડ ના હોય તો રવા દો યાર. અમે આ વસ્તુ પેલા કરતા વજનમાં વધારશે. હું કેવું છું
12 મહિના સૌથી પછી વેચ્યું કે પણ પૈસા પણ
તને અમે 12 મહિના હસાવશું.
તમે બોલો તાન.
અમારા સોમભાઈ તો 10 કહેતા, પણ હું છેલ્લે 100 કહું છું તમને.
અરે ભલા આદમી 100 હોય.
તમે આવીને વસ્તુ જોવો કીએ,
હા રેડો, તમારી વેરી મારી વેરી પોસાલશો કે?
વસ્તુ જોજો કે પણ કીએ વસ્તુ જોજો તમે કીએ.
હાર હેડો, હું આવું છું હેડો.
એ એમ કે હું આવું છું.
હારું આબા દે
હારું તો આવીને પછી પેમેન્ટ પણ લેતા જો રોકડું.
હાર હાર.
હા હા, એ આવું છે, આપણે એની જગ્યાએ જતા રહીએ.
એટલે પકડી લો તને. હેડો ઘણી વાર અમને એ થાક લાગે છે, પકડજે પાછો.
ચલો દેવલો જ નહીં આવે કે તો હું
દેવલો બેવલો કોઈ ના આવે, હેડ તું તાર.
હારું તું આગળ જોતો રહેજે પાછું હીરો ખર્ચો જોઈશ આટલા.
મારું હારું તમે જોવો તો વરિયાળીમાં મારે તો કાળીઓ આવી ગયો છે ને ઉપર તો શિકાર ઈયરો પેથી પડી છે, મારે તો ફૂમતાય ખાઈ જશે ને કાળીઓ લાગુ પડી ગયો. તમે જોવો તો જબરજસ્ત આમ વરિયાળીમાં હું તો કોઈ દમ લાગતો નહીં, પણ વાંધો નહીં હેડો. મને એક કામ કરવા દે છે. આજ તો ખાસા દાડાથી પેલા મને બોલતા નહીં, સોમભાન એ બધા લડવાના છે બરોબર, આ મને બોલતા નહીં, વાંધો નહીં હેડો. આપણે શું ને એના બાપના થઈ જવાના છીએ, જવા તો દે. શું કરે છે પૂછું જઈને. ઘણા દાડે આજ તો જ્યો નહીં તે આ તો પાછા વળી ઈવન જાતને પાછા મોટા બાહુબલી સમજતા કે હું તો આમાંથી ના બોલું, પણ હું જઉં વળી, બોલું તો બરોબર, ના બોલું તો કોઈ નહીં. પણ ના ના દેખો તો શું જ જાણે પેલા જોણે હાલું એ જ નહીં જતા, થેલી ભરાય છે ને હાલું એવું જ લાગે છે. હાલું મને જવા દેજે, મને પાછળ પાછળ જવા દે. કેમ આમ કરી છે ભાઈ?
આ વખત તો કોઈને વાત જ નહીં કરવાની હો પાછી.
એ શોભા, એ લાલભા, ઉભા રહો કે લે.
બસ અમારે હાથ નહીં ખાતી આ તો.
અને વળી ડખો કર્યો વળી.
આ શોથી આવી ગયો.
દોડજે તું આપણે હેડજે.
એ વાત કહું, ઉભા રહો, ઉભા રહો. કેમ દોડો છો? પણ ઉભા તો રહો, માની ઉતાવળ આવી છે. કેમ દોડો છો? આ તો ખાસા દાડાથી પેલા તે દાડે બબાલ કરી તારના દેખાતા નતા.
અલે આ ખોણ લેવા જતો અને બે દેતી નહીં કે ખોણ થઈ રહ્યું તું.
ફૂલ લેવા જતા,
ખોણ ખોણ આ હોય ગલાલ પડે.
ફોન લેવા જતા એમ?
ફોન લેવા જતા
ઓહો
બરોબર. તે લાયા
લાયા થોડું પછી નતું તે એ પછી
થોડું 5 કિલો જેવું લાય, વધારે નહીં લાય.
એવું છે એમ?
તમારે મારા જેવા પાનથી લાયા છે થોડું પાછું ઓછીનું.
જો ભાઈ હેડ ને પેલી બે દીધું નહીં યાદ હવારોનું,
હા હા
ઓવે એટલે દોઈ કાઢે અમે અત્યારે.
અમને જવા દે, અમે દોઈ કાઢીએ.
બરોબર. ફોન લેવા છે.
તું છે તું વાય કા નીકળ્યો છે?
હું તમારે વળિયારી જોવા આવ્યો તો પછી તમે ભેગો થવા આવ્યો. હું તમે જોઈ,
રસ્તો તો હશે તાર વળિયારી તું ઓય વસી શું આ બનાવે
હું
હવે વરિયાળીમાં રોજડા જેવું કોક જતું તું, તું જોઈએ ના હોય તો.
તાણ તું જોઈએ.
હો હા વળી
હા હું જોઈ આવું, જોઈ આવું. મને અરે બકાવું છે આ કે હું ખોણ લેવા જઉં છું. આટલું ખોણ હોય અને આટલા ખોણ દેખાય, 2 કિલો ખોણ દેખાય, અરે એટલા બધા જ્યાં છે. ના ના, આનો પીછો તો મારે કરવો જ પડશે. કોક તો ડાળમાં કારું છે જ. મને એવું લાગે છે કે જે ધંધો હું જલે તે હોય બે હોય ના જલે હોય, પણ મને એમ લાગે છે કે જે જલ્યું હતું ને હું શીખવાડ્યું હોવાને અને અરે મારા પાછળ પડી જાય, પણ આનું ખ્યાલ મેળવો નહીં, આનો પીછો તો કરવો જ પડશે.
તું આ વખત તો લાલા દેવો ભાડી જશે, થોડો ડખો તો પડશે પાછો.
હા ડખો પર ઉપર પહેરાવવાનું મેકું હું.
અમુક ભાઈ ભીખું નહીં, અમે હાથી કરીને આપણે ઠેકોણે પોકી જઈએ.
તે પણ મારી વાત તો ખબર,
અમે શું કહીશ કે
દેવો હોભળી ગયો છે, ભાડી ગયો છે આપણો, બરોબર? એ જગ્યાનું શું કરશું?
જગ્યાના આ વખત તને છે ને
દેવલાને ખબર છે પેલી જગ્યા તો?
થોડું બદલી કાઢે, આપણે મારા ઓબર રાખ્યા આ વખત.
હા, ઈ દેવલો નહીં આવે.
એટલે આપણે પેલા સાહેબને વાત કરી દઈએ કે હોમાં હેઠા ઓબો શીખણ જાય જાય એમ કહી દેવું, એટલે દેખા હોય એને દેવો કોઈ હળી ના કરીએ કે પાછો.
એને આપણો ઓબા જઈને પછી ફોન ઓબા જઈને ફોન કરી, દેવલો વળી આટલા હોભળતો હોય તો.
હવે અત્યારે તો પાછું વાળની તું જોવું તો કોણ હોય છે,
લે કોણ પકડ, આમ તો પકડ, હું શાનનો પકડું છું.
લાવજે તું જવી ના જોવા. લે હેડ
જોવા કે પણ હવે કરી શકી છે. ઓબ જગ્યા બદલી છે, સાકરું પકડી લાયા છે. આ હું શીખવાડી મારા હોમાં પડે છે. ઓબા ઉપર પહેલો જઈને બેસી જવું રાખ. હા લજ જઉં છું. ઓબા પાછું આમ તો વળી જગ્યા બદલી કાઢી છે. ઓબા ચિંતા કરશો ને, પણ હું આવ્યો છું. ઓબા જ બેસી જાઉં. આવો તે તારો ઓબા જ છું હું. આવો આવો હડો.
હેડ લાલા હેડ હેડ હેડ.
અલે અલે આવ્યો ભાઈ.
જો મારો ઓબો છે ફાલે છે, તું જો ખાલે હોય તો હે બેસી તો ઠંડો ઠંડો વાયરો આવશે ને.
તેવાના જગ્યા તારા અસર છે, કોઈ કન દાબી દે રેતમાં, હાલ ઓના પર રેત નાખીને દાબી દે તું.
તું તાર બે, તું તાર આપણો તો આમ બેહવાનું જ છે, આપણો પાર્ટી ફોન કર ખાલે તું. હા એટલે હું દબાઈ રહું છું.
પાલટી આટલા મજા હમ આવતી છે. લે તું ફોન કર ઘડી ઘડી, પછી મને કીધું કોમ નહીં કરે તાણ ઘડી ઘડી તું આમ નહીં કરતો.
કરિયાલ કરિયાલ તું તાર ફોન કર, હું વાત કરું છું. પણ તું ક્યાં તો ખરો, હું ક્યાં છે હજી એને જગ્યા તો પાડી જ છે હો મારે હેઠળ શકીએ.
હેલો,
હા,
કેટલા રહ્યા?
એ આવી ગયો છું, રોડ ઉપર આવ્યો.
આપણો રોડ પર આ બરોબર, પણ પેલી જગ્યાએ બદલી જ આ વખતે એ જગ્યા નહીં.
તો કઈ બાજુ રાખી છે?
એથી 10-15 ફૂટ આગળ આવશે એટલે ઓબો છે.
હા, તે લોકેશન સેન્ડ કરી દે, હું પરફેક્ટ જગ્યાએ જઈ જાઉં.
લોકેશન સેન્ડ કર એમ હોમાં છે હે તોય કરી દઉં હું લોકેશન.
હા હેડો.
અને ખટકો રાખજો હો અહીંયા.
હા, આવ્યો.
લોકેશન મોક.
ઓ પાછું કોખડી બળી કરતું
હળી ચિંતા છે, દેવલાની ચિંતા છે.
દેવાની તો એ ભાડી ગયો છે એટલે થોડું પેલું એ છે નકર મોકલ નહીં લોકેશન ફોકેશન છો આવું બતાવજે મને.
બરોબર, હું લોકેશન મોકલી દઉં. દેવલો ભોળામ જેવો આ એરો હતા ને, એટલે આપણે આ બે છીએ હાલ.
હા હા જલ્દી કરો જલ્દી કરો, થાક લાગે મને યાર, જલ્દી કરો.
એટલે પેલા ભાઈ જોઈ અને આવી જા. મને તો પૈસા જ દેખાય છે.
પૈસા તો જોવું યાર, આપણા અવસર બવસર થઈ જાય કે યાર,
હશે ને ગામમાં પૈસા વાળા થઈ ગયા આપણે બે.
કોઈને વાત નહીં કરવાની પાછી આ કીધું તને.
દેવલા તો મળે બોલવાનું નહીં,
આવી સાકરુણ તો હું ઘણી જોઈશ તું તાર,
હું વાત કરું છું.
આપણે કોઈને વાત નહીં કરવાની, બસ ઓઠો ઓઠો જ કમાવાનું છે.
પણ પેલો આવો ભાઈ, આવો આવો
હા બોલો, આવી ગયો હેડો.
આવો સાહેબ આવો,
આવો આવો.
હવે બોલો,
આ વસ્તુ જાનની ચાલીને બેસી રહ્યા છીએ
કમ્પ્લીટ છે.
આગળ હેડો, આગળ હેડો.
લજો પકડજો તમે, મારે થોડું કુદા છે પાછી જોજો. આ વખત પાછી
અમે. ઈવન જોવાનું, અમે આપણે ના જોવાનું છું. આમાં
ઓય, મારા પાંદી સિવાય નહીં જાય, ગમે તેમ ફૂંફાડા મારે.
માથા બારે સાકરુણ છે પાછી. હોવ
તમારે ચેક કરવી પડશે કે અમે કરી છે, ચાલશે.
આ તો અમારે રોજનું છે, તે
તમને દેખાઈ જતું હક.
વસ્તુ તો કમ્પ્લીટ છે.
આ ગોડો શકું છે એવું જ લાગે છે, પણ ગોડા હોય તો ધંધો ના પકડે કઈ રે.
એ વાત સાચી મારી.
શું કરી સાહેબ પછી?
વસ્તુ તો કમ્પ્લીટ છે, વાંધો નહીં.
વજન તો કેવું પડે એવું નહીં સાહેબ, આ વખત તો મોટી હાથે કરીને તય જોવો તો હું
5 કિલો ઉપર છે સાહેબ. હું તમે
પણ તે ભાવ બગાડે છે ને.
અઠવાડિયું તો તારે એની બોર્ડ હતી કણ જઈને દૂધ પી આવ્યો છું.
સોમભાઈ કીધું ભાવ બગાડો છો, 5 કિલો ઉપરનો માલ છે ને કીધું ભાવ બગાડો છો.
પેમેન્ટ લાવ્યા નહીં
પેમેન્ટ તો બધું તમને મળી જશે, કેશ મળી જશે.
કેટલું લાયા છે એમ કયો તમે?
માણસ આવે છે પેમેન્ટ લઈને, પણ તે ભાવ ખોટો મૂક્યો છે, ડબલ માગો છે એટલે.
ખોટ પણ એ
સાહેબ, જેવો વજન હોય એવું તો આલવું પડે તમારે.
તમે એ દાડ શું કહેતા હતા કે વજન પ્રમાણે પૈસો આલું હું,
પણ વાત તમારી હાચી, પણ તે ભાવ ડાયરેક્ટ ડબલ કહીને બે ના સીધા તમે પોસ કહેશો તો.
પણ એ 4 ની હતી. એક વાત હોપડો, અને અરે 5 થી ઉપરની છે યાર.
એ વાત તમારી વાત હાચી, પણ અમારે તો
અરે ભાઈ અરે 10 કહેતો, હું 100 કીધું તો એટલે ના હું પહોંચે યાર, 5 વગર નહીં આલું.
પણ લાલા અમને આવજી, હું કહું છું આ વખત પેમેન્ટ લઈને નહીં આવ્યો મારો બેટો છેતરી ના જાય પાછો.
એ આમ ઓયથી લઈને તો સો જા ઓય નેડિયમ તો દોડી નહીં એ કઈ રહી.
ના ના, આ વખત કે માણસ આવે છે તે પછી ડખા જેવું લાગે થોડું મને.
કોઈ ડખો જ નહીં, હાથ બાદ જોતો રહેજે.
દાળમાં હાડું થોડું કાળું શકો,
મને તો ડાળ જ કાઢી લાગે.
જો કે દેવલાને સાકરું નહીં આલવી. ઓહો હો હો, દેવલાઈ શીખવાડ્યું, દેવલાઈ ધંધો આલ્યો ના દેવલાને છૂટો પાડવાનું કર્યું છે. ના ના, તમે શી રીતના બેસો છો? ખાલી વર રાખો, દેવાની કમાલ જુઓ ખાલી તમે. દેવો શું કરે છે? હમણાં હાલ જ હમણાં પોલીસ સ્ટેશન ફોન કરું, સાહેબને બોલાવું. તમે સાકરુને સેવી વેચો છો કે પૈસા સેવા લેશો? લેવાવાળાને મોત કરવાનું અને આલવાવાળાને મોત કરી નાખાવું. તમે જો. હલો હલો,
હા બોલો.
સાહેબ બોલ્યા?
હા, પોલીસ સ્ટેશનથી વાત કરું છું.
હા સાહેબ, હું કહેતો હતો અમારે એક થોડો પ્રોબ્લેમ બન્યો છે.
શેવો પ્રોબ્લેમ બને? બોલો બોલો, જણાવો ફટાફટ.
હવે સાહેબ બે ડોહા છે, નોમ છે, એકનું નામ શોભા ને એકનું નામ છે લાલભા, અને એવાનો કોઈ કોન્ટ્રાક્ટ છે બરોબર.
હા બરોબર.
તે આ લોકો લગભગ એક મહિનાથી સાકરુનો વેચી છે, પકડી પકડીને વેચી મારે છે.
હા હા,
તે તમે હું તમને લોકેશન સેન્ડ કરું ને એ જગ્યાએ તમે ફટાફટ આવી જાઓ.
એવું છે એમ. બધું ત્યાં પૂરા સુધી બધું મળી રહેશે?
સાહેબ પુરાવા સુધી બધું મળી રહેશે, માણસ સંઘાથી મળી રહેશે, તમે ચિંતા કર્યા વગર પણ ફટાફટ 10 મિનિટમાં આવી જજો.
સે જગ્યાએ આવવાનું છે તે?
સાહેબ આપણે સીધા જ હું તમને લોકેશન સેન્ડ કરું ને તમે આવી જાઓ ફટાફટ.
સારું સારું, ચલો તમે લોકેશન સેન્ડ કરો, હું ત્યાં જ આવું છું ફટાફટ.
એ હા, હાલ જ અભી હો.
હા
હા, હું અબ્બા પર બેસી રહ્યો સાહેબ હાલ.
હા હા.
હા હા, કરો અમુક અમુક સોદા કરો, તે તાર સોદા કરો. હું જોઉં છું તમે કેવું વેચો છે. ના દેવલાનો પૈસા નહીં આલવા જો કે કરી શકો ભાઈ.
હા
પણ તમે આ કિંમત વાની બગાડો છો ને
કેટલા હાલશો છે લે ગયો?
એટલે યાર બે ના અઢી હાલ લે, પણ તમે
થોડું હોશ કરી આલજો બસ. અમારે તો અમારે મજૂરી મજૂરી તો મળવી જ હોય.
ના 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 ના, એ બે ના અઢીની શું વાત છે. તું શાંતિ રાખ, હું કહું છું.
પણ અમારી
બે અઢીની વાત જ નહીં, આપણે 10ની વાત થઈ હતી આ ભાઈ કહેતો હતી, પણ 100ની વાત સુધી લાવે છે ને છેલ્લે 5 સુધી તમને આલી દઈએ યાર.
વાળી
500 કિલોનો માલ છે આ તો.
પણ વાત સાચી છે ભાઈ, પણ અમારા આગળ પ્રોસેસ બધી હોય
અરે લાલા જા, મારે
શાંતિ રાખ.
અલગ હોય.
પટી ગયું જા.
હું જ્યાં
હું છે શોમાં? અરે સાહેબ શું લે શોમાં હું થયું?
અરે હું
ચલ
સાહેબ છે પટ્ટી મારી
બે હું છે? હું લાયા તમે? હું લાયા?
લાલબા પટ્ટી.
હું લાયા તમે?
સાહેબ બોરવેણમાં ગયા હતા, બોરવેણી લાયા છે.
બોર વેણવા ગયા, બોર વેણવા ગયા સાહેબ.
હા, બોર છે, બોર છે.
સાહેબ, બોર વેણવા ગયા હતા સાહેબ.
આ કાંઈક જનાવર એવું હોય એવું લાગે છે.
સાહેબ, બોર વેણવા ગયા હતા.
ના ના સાહેબ,
જનાવર છે, પકડી દે. શું છે એમાં? શું છે એમાં?
બોર છે સાહેબ, જો.
સાહેબ જનાવર હું કામ
ક્યાંથી પકડી લાવે છે?
સાહેબ સાહેબ, હું જ ફોન કર્યો હતો ને, આ રે બે છે ને, આ સાકરું પડી જો આમાં.
તે ફોન કર્યો છે રે?
દેવા કરી યાર, મારે
ના ના, બોર છે, બોર.
સાકરોન છે, સાકરોન છે.
હું કરવાનું યાર મારે
સાહેબ, સાકરું છે.
આવા ધંધા કરો, ખબર નહીં પડતી?
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
ખબર નહીં પડતી?
ઉભા રહો, હું પકડું.
દેવા મેં
ખબર પડતી નહીં?
ના ના
નહીં પડતી?
દેવલા,
ના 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 ના
25 રૂપિયા આલે તો પછી
લે, પકડ, પકડ, પકડ.
ના
ટેલિફોન બીડી
પકડી જશે.
ના ના ના.
ઉભો રહો, પકડવાનું
સાહેબ મુને તો અરે લાલો
સાહેબ, અરે
દેખો, આ તમે બહુ ખોટું કામ કરી રહ્યા છો. જનાવરને આ રીતે હેરાન કરી રહ્યા છો, આનો વેપાર કરી રહ્યા છો. તમને શરમ નથી આવતી યાર?
પણ સાહેબ, અમોનું અને શીખવાડ્યું છે સાહેબ.
તમે આવા
સાહેબ, મને એક વાર હું શીખવાડી વાત તો
એને તો મને ફોન કર્યો છે.
સાહેબ આ મને પકડેલું
હું ફોન કર્યો સાહેબ.
અમારો કશી ખબર નહીં પડતી સાહેબ, અને શીખવાડ્યું છે અમોન તો.
ચડી તું સાહેબ, મેં વેટાઈ ગયું તું મેણી આમ.
તમે આ બધું કાર્યવાહી પોલીસ સ્ટેશન હેડો, પોલીસ સ્ટેશન હેડો, બધું પોલીસ સ્ટેશન થાય એ બધું.
સાહેબ, મારો બરોબર ઠોકો વાંધો છે. ઠોકો ઠોકો ઠોકો.
એ તો ત્યાં જઈને રિમાન્ડ ઉપર
સાહેબ
ઓ હનો હનો.
લેવા પડે. કેટલી કેટલી જગ્યાએ તમે આનો વેપાર કરો છો, કેટલું ચાલે છે એમને તો બધું જણાવો.
હું તો સોળ આવતો હતો સાહેબ, પણ સાહેબ મારી વાત વાપરો કે તમે મારી વાત
ચલો, તમારો રિમાન્ડ બધું પછી ત્યાં જઈને પોલીસ સ્ટેશન
સાહેબ
દેવા કે સાહેબ મારી વાત જ નહીં
જઈને બધું સાંભળવામાં આવે. ચલો,
સાહેબ, મારી
વાપરતા.
સોમા,
તમે પોલીસ સ્ટેશન ચાલો,
વાત સાંભળો.
એ સોમા, શું કરશું?
સાહેબ સાહેબ, મારી વાત સાંભળો કે
બંને જણા પોલીસ સ્ટેશન ચાલો.
શું કરવા?
એ સાહેબ, બરોબર માની શકો ને, આમ ફરી ફરી આટો કાઢી નાખ્યો.
એ તો રિમાન્ડ લે છે એટલે તમને ખબર નહીં આ બધું.
તું જતો રહ, તું જતો રહ, તારા લીધે જ આ બધું થયું છે.
પણ સાહેબ આ મેણિયા વેટાઈ જતી સાહેબ, હું
વેટાઈ ના કાઢતા
એ તો જંગલમાં
હોખોડી આવતો હતો.
જ વખોડતા.
છોડી દેવું પડશે. ચાલો, એને પૂરા ફોટો લઈને પછી જંગલમાં છોડી દેવો પડશે. ચાલો, તમે પોલીસ સ્ટેશન ચાલો.
ના ના, જો કે ના ના, જલી દૂધ કે દેવલાલ નહીં આલો ભાગ.
સોમા, વ્યવહાર જેવા થઈ ગયા
ના ના, કે હું કરી દઉં બધું. લ્યો કે લ્યો, અમો માર ખાવ બરોબર, મજા મજા આવશે. લ્યો કે લાલ સોર થઈ જાય છે હમણાં.
એટલે ભાઈ દેવા તી મને કીધું હોત તો તારો ભાગ કરી જો, તારે શું બોલાવાની આવતી હતી પોલીસ ને પોલીસ.
ના ના, પણ તમે બે તો ગમતું જ નતું કે દેવાન તો પૈસો જ નહીં આલો.
પણ નતો ચાલવાનો ને.
<laughs> પણ મિત્રો જો, આવું કશું હતું નહીં પાછું હમૂર્દીએ, એટલે કોઈ પ્રાણીને આવી કોઈ ખોટી હિંસા કરવી નહીં, કોઈ પૈસા આલતું નહીં કે કશું થતું નહીં, અને કોઈ આવી રીતે આવા જાનવરને મારવું નહીં અને મારવાની કોશિશ કરવી નહીં. શું કેવું છું ભા, પૈસા કોઈ આલે
વાત સાચી છે ને? વિડીયો પાછો મનોરંજન માટે જ બનાવીએ છીએ પાછા. એક જોજો દબાઈને જોજો ને લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ ને
નકયા?
લાઈક અને શેર કરજો પાછા.
બધું ઠોકી જ દેજો પાછા.
આવા સાહેબ આવશે ને, આવા સાહેબ તો મારી મારીને આટો કાઢી નાખીશું.
ઓહો
પછી માર્યા હતા.
હા, અને
ઓહો પાછું.
મારા તો જબર માર્યા, જબર.
જંગલી જાનવરોને હેરાન કરવા એ ગુનો પાત્ર છે, એટલે કોઈને જાનવરોને હેરાન નહીં કરવા એમ.
ગુનો છે, કાનૂનનો અપરાધ છે.
જય માતાજી મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
હાચું હાચું. જય મા.